તિવારી, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ખાસ કાર્યક્રમ આપનું ગુજરાત. સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા આપણે નજર કરીએ ભાવનગર તરફ, તો ભાવનગર શહેર આજે ઉત્સાહ અને આનંદથી ઝૂમી ઉઠ્યું હતું, કારણ કે રાજ્ય કેબિનેટના કૃષિ મંત્રી jitu vaghani મંત્રી બન્યા બાદ પ્રથમવાર પોતાના વતન ભાવનગર આવ્યા હતા. શહેરના નારી ચોકડી ખાતે જીતુ વાઘાણીના આગમન પર ભવ્ય સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો. દિવાળીના પર્વ હોવા છતાં પણ હજારો લોકો રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા અને મંત્રીએ પોતાના સ્વાગત માટે લોકોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારે આ નારી ચોકડીથી મંદિરના આ મંત્રીના કાર્યાલય સુધી ભવ્ય બાઇક રેલી યોજાઈ હતી અને આ રેલીમાં સંતો, મહંતો, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા. ત્યારે શહેરના જુદા જુદા વિસ્તારમાં લોકોએ પુષ્પવર્ષા અને તાળીઓના ગડગડાટ વચ્ચે મંત્રીનું સ્વાગત કર્યું હતું. કાર્યાલય ખાતે સ્વાગત અને શુભેચ્છા કાર્યક્રમ યોજાયો અને જેમાં જીતુભાઈ વાઘાણીએ ખેડૂતો માટેની આ કલ્યાણકારી યોજનાઓને ઝડપથી અમલી બનાવવા માટે આવે અને તેવી પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. જીતુ વાઘાણીએ મહારાજા કૃષ્ણકુમારસિંહજીની ધરતીને યાદ કરતા ભાવનગરવાસીઓનો આભાર વ્યક્ત કર્યો અને સૌને દિવાળીની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યારે આ ભાવનગરમાં મંત્રી જીતુ વાઘાણીના સ્વાગત કાર્યક્રમની ઝલકીઓમાં ઉમટી પડેલા લોકોના ઉત્સાહે તહેવારને બમણો આનંદ આપી દીધો હતો.
અનેક ખાતાઓ આપની પાસે છે, શું કહેશો?
પ્રથમ વખત નવી જવાબદારી પછી આવ્યો છું. બાકી તો અનેકવાર મારી આ માતૃભૂમિ છે. માનનીય કૃષ્ણકુમારસિંહજીના પવિત્ર ભાવનગરની ધરતી ઉપર એક પ્રજાવાત્સલ્ય રાજવીની ભૂમિ ઉપર આવતા મને ગૌરવ અનુભવ્યું છે. નવી જવાબદારી સાથે માનનીય પ્રમુખ શ્રી ભારતીય જનતા પાર્ટી કુમારભાઈ, જિલ્લા પ્રમુખ દિગુભા, માનનીય મેયરશ્રી, તમામ સંતવૃંદના તમામ લોકોએ દિવાળી હોવા છતાં પણ આજે સ્વાગત કાર્યક્રમ નારી ચોકડી ખાતે રાખ્યો છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય સુધી રેલી સ્વરૂપે જવાના છે. ત્યારે હું જે કાંઈ છું એ ભાવનગર પશ્ચિમ મત વિસ્તારના લોકોએ મતદાર બનાવ્યો, ધારાસભ્ય બનાવ્યો, અનેક જવાબદારીઓ મંત્રીની, પ્રમુખની, યુવા મોરચાની મને એ પાર્ટી આપી છે. આજે નવી જવાબદારી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, આપણું દેશનું એક વૈશ્વિક નેતૃત્વ, દેશનું ગૌરવ, માનનીય નડ્ડાજી રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી, માનનીય અમિતભાઈ શાહ આપણું ગૌરવ, માનનીય ગૃહમંત્રી શ્રી, માનનીય મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્યના ભૂપેન્દ્રભાઈ પટેલ, જગદીશભાઈ વિશ્વકર્મા અને સમગ્ર નેતૃત્વએ મને કૃષિ, ખેડૂત કલ્યાણ, પશુપાલન, મત્સ્યોદ્યોગ અને ગૌસંવર્ધનની મહત્વનું કહી શકાય એવું ખાતું નરેન્દ્રભાઈ જે પ્રકારે ખેડૂતોની કલ્યાણકારી નીતિઓ બનાવીને અમલવારી કરી છે, ખેડૂતોનું જીવન એક નવોદય થાય એના માટેની નીતિઓ બનાવી છે, યોજનાઓ બનાવી છે, એને તળધરતી ઉપર ઉતારવાની પ્રાકૃતિક ખેતીની વાત છે ત્યાં સુધી એ ઝેર બધાના પેટમાં અનાજ સ્વરૂપે, પશુપાલન કરતા સૌ લોકો કોઈ એવું કરતા હોય તો એ સ્વરૂપે અને શાકભાજી સ્વરૂપે જઈ રહ્યું છે. એટલે ઝીરો બજેટ ખેતી એ ગુજરાત રાજ્યમાં ગૌ આધારિત ખેતી થાય, અને બધાના પેટમાં શુદ્ધ અનાજ, શાકભાજી જાય, દૂધ જાય, એના પ્રયાસો હું સખ્તાઈથી કરવાનો છું માનનીય મુખ્યમંત્રી સાહેબના નેતૃત્વમાં અને એમની સૂચનાથી. આવું કોઈ કામ કરતા હોય, કોઈ ડુપ્લિકેશન કરતા હોય, ખાતર, બિયારણ અલગ અલગ કંપનીઓ દ્વારા, એ તમામ સારું કરે છે અને નહીં, હું આપના માધ્યમથી ચેતવું છું, એ ચેતી જજો. કાયદાના તમે જાપ્તામાં આવી જશો તો છૂટો નહીં, એવો પણ જરૂર પડે નવો કાયદો બનાવીશું અને ભવિષ્યની અંદર કોઈ ન કરે એના પણ પ્રયાસો કરીશું. એટલે મારી આપ સૌ વતી આપના માધ્યમથી સૌને વિનંતી છે, ગામડાનો ખેડૂત, ગામડાનો ખેતમજૂર, ગામડાનો માણસ, શહેરનો માણસ શહેરમાં પણ.